બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના તાલુકા મથકે મગફળી ખરીદી બંધ કરી દેવામાં આવી છે, જેનું કારણ છે બારદાનનો અભાવ, જેના કારણે ખેડૂતો હવે પોતાનો મગફળીનો પાક જ્યાં સુધી વિવિધ મગફળી કેન્દ્ર પર બારદાન ના આવે ત્યાં સુધી પાકનું વેચાણ નહીં કરી શકે. સરકારે ખેડૂતોને પોતાના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવે ખરીદી શરૂ કરી હતી, જેમાં ચાલુ વર્ષ દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં પણ વિવિધ તાલુકા મથકે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી હતી, જેને લઈ અગાઉ કરેલ નોંધણી પ્રમાણે ખેડૂતો મગફળીનું વેચાણ ટેકાના ભાવે કરી રહ્યા હતા. જોકે છેલ્લા ત્રણ ચાર દિવસથી એક પછી એક ખરીદી કેન્દ્ર પર બારદાન ના હોવાના કારણે મગફળીની ખરીદી બંધ કરવામાં આવી રહી છે, જેમાં થરાદ અને દિયોદર તાલુકામાં છેલ્લા બે દિવસથી મગફળીની ખરીદી બંધ છે, જ્યારે આજથી ધાનેરા ખાતે પણ ટેકાના ભાવે મગફળીની ખરીદી બંધ કરી દેવામાં આવી છે. એક તરફ જ્યાં શિયાળાના દિવસો છે અને બીજી તરફ લગ્નની સિઝન અને પશુપાલનનો વ્યવસાય, આવા સમયે સમયસર બારદાન આવી જાય તો ખેડૂતોને રાહત મળે તેમ છે, સાથે પોતાની મગફળીના પાકનું મહેનતાણું પણ સમયસર મળે તેમ છે, જેને લઈ ખેડૂતો સરકાર સમક્ષ બારદાન બાબતે રજૂઆત કરી રહ્યા છે.
ટોલું તોળાઈ ગયું છે, એક ટોલો ગેટ ઉપર પડ્યો છે.
હા
બહાર આવશે ત્યારે ટોલો તોળાશે.
હા. ક્યારે આવ્યા હતા અને કેટલો ટાઈમ ઊભું રહેવું પડ્યું હોય?
હું અગિયાર વાગે.
હા, શું કહે હવે?
હવે ટોલો એક તોળાઈ ગયો, એક ટોલો બહાર ગેટ બહાર પડ્યો છે.
હા, કેમ લેતા નથી?
હા, બહાર મને સાહેબ છે બહાર નથી.
હા, નથી.
હા, હવે બહાર આવશે ત્યારે આવવાનું કીધું છે, એટલે ટોલો બહાર પડ્યો છે.
ક્યારે આવવાનું કીધું તો પછી? હા હા.
હા
તો સમયસર નહીં વેચાણ થાય તો નુકસાન થાય કે નહીં કોઈ?
હા, થાય કે હા, તો બહાર ઢાઢના ઠરા સાહેબ.
હા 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 હા.
હા,
શું રજૂઆત હે?
શું તાત્કાલિક બહાર લાવે તો વિનંતી કરે તો બહાર લાવે તો તોળાઈ જાય અમારા તરફથી, એટલી વિનંતી.
હું સંઘ માર્કેટમાં મગફળી તોલાવવા માટે હમણાં આવ્યો હતો એટલે થોડું તોલાઈ ગયું અને બારદાન હવે હાલમાં નથી, જે હતા એ તોલાઈ ગયા. એટલે હવે ખેડૂતને રાહ જોવી પડે, એના માટે હવે બારદાન સરકારને સરકાર આપે એવી એમને નમ્ર વિનંતી કરું છું. અને થોડું ઝડપી કરે એમાં ખેડૂતને ફાયદો, ને કે ખેડૂતને હવે ટાઈમસર કામ ન પટે એના માટે હવે એને રાહ જોવી પડે એમ.
કેટલો સમય કે બારદાન આવશે એવું કોઈ વાત થઈ તમારે ત્યાં આગળ?
ના, એવું કોઈ વાત નહીં થઈ.
હા હા.
હમ
હેરાન થવું પડશે એમ કેટલું એમ?
હા, હેરાન તો હવે બારદાન ના આવે તો ખેડૂતને રાહ જોવી પડે, હેરાન તો વધારે થવું પડે ને.
હા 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 હા.
હા,
શું મુશ્કેલી સર્જાય કદાચ ટાઈમ વધારે જાય તો એમ?
ટાઈમ વધારે તો એમને નાણાં બીડા આવે પેલી તો એમને હવે લગ્ન સિઝન ચાલુ થશે, એનામાં હવે એમને પૈસાની જરૂરિયાત પડશે, બરાબર?
હમ. હા હા.
અને એનું પેમેન્ટ લેટ આવશે તો પાછું એમને જરૂર તો પડે ને. હા,
શું રજૂઆત હે, શું થવું જોઈએ?
એ તાત્કાલિક ધોરણે બારદાન મોકલાવે એમ.
બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના ખરીદ કેન્દ્ર પર ખેડૂતો મગફળીના વેચાણ વિના પરત ફરી રહ્યા છે, જેને લઈ સરકાર અને સરકારી તંત્ર સત્વરે બારદાનની વ્યવસ્થા કરી ખેડૂતોની મદદ કરે તેવી રજૂઆત જિલ્લામાંથી ખેડૂતો દ્વારા થઈ રહી છે.